અને મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ગુજરાત બજેટ પર કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી. ગૃહિણીઓને પણ નિરાશા હાથ લાગી હોવાનું અમિત ચાવડાએ કહ્યું છે. રાજ્યનું દેવું વધી રહ્યું છે. ગત વર્ષ કરતા પચાસ હજાર કરોડનું દેવું વધ્યું હોવાનું અમિત ચાવડાએ પ્રહાર કર્યા છે. યુવાઓને રોજગારી મળે તેવી કોઈ જ જોગવાઈ નથી. ચોવીસ હજાર કરોડ પેન્શનમાં ચૂકવ્યા હતા તેવું અમિત ચાવડાએ જણાવ્યું.
ગુજરાતની ડબલ એન્જિન સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું અંદાજપત્ર રજૂ કર્યું. મોંઘવારીમાંથી રાહત મળશે, યુવાઓને રોજગાર મળશે, પણ આ બંને આશાઓ ઠગારી નીવડી. ગૃહિણીઓની આશા પર પણ પાણી ફેરવી દીધું. કોઈ પણ જાતની રાહત એમાં આપવામાં નથી આવી. યુવાનોને પણ ચોક્કસ સમય મર્યાદામાં ભરતી થાય ને કાયમી નોકરી મળે એવું કોઈ પણ નક્કર આયોજન આ બજેટમાં જોવા મળ્યું નથી. પણ જૂની પેન્શન યોજના લાવવાની કોઈ પણ વાત આ બજેટમાં કરવામાં નથી આવી, એટલે લાખો કર્મચારીઓની આશાઓ પર પણ પાણી ફરી વળ્યા છે. ગત વર્ષ કરતા પચાસ હજાર કરોડ રૂપિયાનું દેવું વધારવા સરકાર જઈ રહી છે.